ત્રણ પડી છે, એમાંથી આપણે એક લેવાની છે, ત્રણે નથી લેવાની.
હેલો યુટ્યુબ ફેમિલી, તો મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધા કેમ છો? જો કે મજામાં દેશો તો બધાને જય માતાજી. આજ છે રવિવાર, હું જાગી ગઈ છું વહેલા,
પહેલી વહેલી.
કારણ કે દર વખતે રાકેશ વહેલા જાગે છે. આજે આપણે જાગી ગયા. જાગીને જો મેં બધું કામ કરી નાખ્યું છે, હું તૈયાર થઈ ગઈ છું. આજે રાખો તૈયાર થવાનું બાકી છે, પરજાઈ મૂકી છે જોવું.
હેલો ફેમિલી, કેમ છો બધા? તો કે મજામાં તો છે ને? આપણે બહુ મજામાં છે ને. આપણે નાવા ધોવાનું બાકી છે, ખાલી બ્રશ કર્યું છે કારણ કે ભૂખ લાગી છે એટલે, નકર તો હજી ઘડીક પીડા હોત પાછા. આમ તો આજ બધું કામ છે અને આજ વહેલા જાગવું પડે એમ હતું.
એટલે મારે તો વહેલા એટલે જાગવાનું હતું, કારણ કે આજ બનાવવાના છે અમારે અમારા દાદાના ચોખા.
નકર તો પડી હોય 10:30 સુધી પથારીમાં.
તો ચોખા બનાવવાના હોય ને એટલે વહેલા જાગવું પડે, કારણ કે હું ચોખા બનાવું ને એ પછી કપડાં બપડા કાંઈ ધોવું નહીં, એટલે મારે બધું કામ પહેલાં કરવું પડે. કપડાં ધોઈ નાખું પહેલાં હું, પછી નિરાંતે દાદાને ચોખા બનાવું અને દાદાને ચોખા ઝાર્યા પછી હું કોઈ દિવસ કપડાં બપડા ધોતી નથી.
बहुत तेज हो रहा है।
એટલે દાદાને ચોખા હવે હું બનાવી નાખું, બનાવીને પછી તમને દર્શન કરાવશું.
તો હવે ફેમિલી આપણે નાસ્તો બાસ્તો કરવાનો છે, કારણ કે હવે વાગ્યા છે 10. પછી તો આમ જો પેટનો ખાડો આ અંદર ગયો જાય. એટલે ચકાચક નાસ્તો બાસ્તો કરી લઈએ. જેનુભાઈ હવે હાલો હળવાનું બંધ કરો અને જાગી જાઓ. જેનુભાઈ જાગી જાઓ, હાલો પીસી કરી હાલું નાસ્તો લઈ આવો આજ. હાલ આજ તારે નહીં જવાનું. અને આ તો હમણાં જાગી જાય. ઢીંગુડી, એ ઢીંગુ ઢીંગુ, એ દીકો, હાલો એ જાગી જાય. હાલો ફેમિલી નાસ્તો લઈ આવીને પછી તમને બતાવી હું આજ લાવી એમ. જોઈએ નીચે જઈ, ખાસ કરીને તો ફાફડા ફાફડા એ છે, પણ બીજું કંઈક ધ્યાનમાં હશે તો એ લેતો છું. સારું હાલો, જે ખાવાનું મન થાય એ લેતા આવશું નીચેથી. ઓબા જાગી જાવ દીકો, એ એ જાગી જાઓ. તને મોઢું ને એવું ધોઈ દીધું કોઈએ? હાલ હું ધોઈ દઉં, હાલ દીકો હાલ. હાલો પછી આપણે આમ જો, એ મમ મમ, હાલો હાલો હાલો, મમ મમ ખાઈ લેવાનું છે ને તારે હાટું લાવ્યો, તારી હાટું. હા જો એમ ખાવાનું. હા હા જો અમારા દાદાને ચોખા બનાવવા મળી છે. હાલો ફેમિલી નાસ્તો કરવા બેસી જઈએ અને મોઢું મોઢું ધોઈને તૈયાર કરી દેવી. કાઢી ગયું. હાલ મત દીકો હાલો. ફેમિલી આપણે નાસ્તો લઈને આવી ગયા છીએ. સંભારો છે ને ચકાચક ફાફડા ને ફાફડી નો ખમણી હવે થોડાક લેતા આવ્યા. આજે મોજમાં આવી ગયો. એ ત્યારની એને શરૂ કરી દીધું ખાવાનું. અને પછી જેનો ભાઈ બેસી ગયો તો ફાટલું પેન્ટ પહેરીને જો
બાબા
જરાક જ છે પણ ફાડી નાખ,
ઓણ મંદિર છે ને એટલે.
ખતમ.
અને આ જો એની પર અમારા દાદાના પાંચ જારવાની તૈયારી કરવા મળી છે, દાદાના ચોખા.
ફાટ્યું તું એને જરાક જ તે બોલો, પણ એને ફાડી ન નાખ.
તો ફેમિલી હાલો આપણે હવે શરૂ કરી દેવી અને હાલો નાસ્તો કરવા.
ફાટી જાય તો હું કરું? ફાટી જાય.
આને ભૂ પા
આને ભૂની બહુ તરસ લાગી ગઈ લાગે.
તરસી હોય ને ભૂખ્યો હોય ને બધું હારું હારે ચાલુ જ હોય. કાઢી ગયો જેનું સા બનાવે હો. જો તો આમાં કાંઈ પીડ્યું વાહ ભાઈ, આપણે હાટું, વાહ આપણે હાટું ચા હો.
હું બનાવતો નથી પપ્પા, ગરમ કરવા.
દીવો રામ થઈ ગયો છે.
હા.
હા
હે, થઈ ગયો એના?
ફેમિલી, અમે અમારા માતાજીને શ્રીફળ એક વધી નાખ્યું છે. અમારા દાદાને ચોખા જાડી દીધા છે, ગુરુદેવ દાદાને. પછી શેષ બીજ બધું કાઢી નાખ્યું શ્રીફળમાંથી. હવે આ નાસ્તો કરવા અત્યારે બેઠી છે. લ્યો, એટલે આપણે પાણી યાર જોઈએ, અમે અમારું હુરધન દાદા દીવો કરવી છે, ત્યાં શ્રીફળનું વિધિ નાખ્યું છે. અને આ બેનો થઈ જશે ઘાંઘા મારુતિ ચોકમાં બાપાના મંદિરે જવા માટે, બાપાની દેરીએ. હાલો ફેમિલી, આપણે જઈએ મારુતિ ચોક. ઢીંગો આવી જો ફેમિલી, આપણે આવી ગયા બાપાએ જઈને હો, જો સાંડલો બાંડલો કરી લીધો ઢીંગો, આપણે કરી લીધો છે. જેનું ભાઈ હતા ઘરે, એને કાંઈ લઈ નહીં ગયા. ના મહેમાન આવી ગયા છે ઘરે. તો હાલો ફેમિલી, અત્યારે જઈએ એક થોડીક વસ્તુ લેવા. ફેમિલી, આપણે આવી ગયા છીએ અત્યારે નવા બોલેરોનું quotation કઢાવવા, બરાબર? તો તમે જોઈ શકો છો એમ ચકાચક જો આવી ગયા છીએ બોલેરોનું quotation કઢાવવા. અહીંયા સન્ડે છે પણ જો કે શોરૂમ ખુલ્લો છે, તો આ ભાઈને આપણે મળીશું અને જરાક quotation કઢાવશું. ત્રણ પડી છે, એમાંથી આપણે એક લેવાની છે, ત્રણ નથી લેવાની, બરાબર? તો હમણાં જોઈ quotation કઢાવીએ અને પછી તમને જણાવીએ કે કેટલાનો પડે છે, કેટલા આપણે ભરવાના થાય અને કેટલા હપ્તા આવે અને કઈ ગાડી આપણે સિલેક્ટ કરીએ છીએ, તો હમણાં તમને જણાવીએ. ફેમિલી, અત્યારે આપણે આવી ગયા છીએ બોલેરોનું quotation કઢાવવા. આપણે લેવાનો છે જો કે Bolero. લસકણ એના શોરૂમમાં આવી ગયા છે. જો કે આજ તો સન્ડે છે એટલે બધું બંધ હોય અને આડા દિવસે આપણે કંઈ ગાળો રહેતો નથી, કારણ કે આડા દિવસે આપણે ફેરા મારવાના હોય ભાઈ. તો જો જે કરવું એ તમને પાછું હમણાં જણાવું. તમે કમેન્ટમાં કહેજો Bolero લેવાય કે ન લેવાય. ફેમિલી, આપણે આવી ગયા છીએ પ્રેસિડેન્ટ મોટરમાં, કે જ્યાં આપણે મહિન્દ્રાની બધી કોમર્શિયલ વ્હીકલ આપે છે અને આપણે એક વ્હીકલનું જાણવા આવ્યો છે બોલેરાનું. તો જોઈ તમે બધા કહો શું કરાય, Bolero લેવાય કે ન લેવાય, બરાબર? ને વિચાર તો છે લેવાય, મારો વિચાર એવો છે લેવાય, પણ તમે બધા શું કહો છો? તમે એમ કહેતા હોય કે Bolero ભાઈ નાના સક્સેસ છે, બાકી આમ જો ચકાચક બોર્ડ માર્યા છે ને ગાડીઓના, 4 ને 4 8 ગાડીઓ છે. આવ્યા છે હવે જાણવા, તો જાણવા આવ્યો છું તો કારક લેવાનું મન થાય. ના ભાઈ નીકળ્યા છે આપણી બાજુના ગામના હાવ, બધી ભાઈ આપણને બધું ફાઇનલ કરીને આપશે અને આપણે લાભ આપશે તો એ ભાઈને જ આપશું. હવે તમારે કોઈને લેવી હોય તો પાછા કહેજો, જાણીતા છે એ ભાઈ, લાભ દે તમને દે.
જેને શોખ હોય કે આ લોકોનું વાહનમાં બહુ સારું હાલે છે અને રાગે પડી ગયું ને, તો એ તમે તારે આવજો, હું તમારે હારે આવીશ પ્રેસિડેન્ટ મોટરમાં લસકાણા, બરાબર? તમને એકાદું ગાડું અપાઈ દેવું, તમને એમ થાય કે આ લોકોની ગાડીઓ બહુ સારી હાલે છે તો તમને એકાદી ચકાચક અપાઈ દેવું તમ તારે ઓછા ડાઉન પેમેન્ટમાં. એટલે અત્યારે આપણે અહીંથી નીકળી જાય છે આપણી માણિકે લઈને ચકાચક શોરૂમેથી. ગાડી પડી છે, હવે જોઈએ કઈ હું નક્કી કરવી એમ. હાલો હવે જાવ દઈ ઘરે. ફેમિલી આપણે આવી જશે અત્યારે ઘરે. Bolero લેવા ગયા હતા, એટલે એનું જાણવા ગયા હતા ત્યાંથી. આ બેન જો, ઢીંગો બેન જો, શું કરે? હે, ક્યાં જાશો માથે મૂકીને? તે ખાધું? હાલે બે અમારે પડખે આવી હાલ.
હા, એને ખાઈ લીધું, ખાઈ લીધું.
હાલ બધી કહે આ જો આપણી વાટે દેવી ખાવા બે છે. તે ખાઈ લીધું?
હું તો રોજ વાટે રહું છું, તોય પાછા કે
હાલો ફેમિલી, હવે આપણે બે જઈએ જમવા. દાળ ભાત વાળી હો આજ.
એટલે દાદા ચોખા હતા એમ કયો, દાળ ભાત વાળી નહીં.
હાલો. હા, એટલે દાદાને ચોખા હતા ને દાળ કીને નાખી એટલે દાળ ભાત થઈ ગયા ને એમ, બીજું હોય ને એમ.
હા એમ. હા,
હાલો આપણે જમી લઈએ. પાછા કોમેન્ટમાં કહેજો Bolero લેવાય કે ન લેવાય એમ.
આપો આપો. જેનું એક ગ્લાસ બહારથી ઓલામાં જ લઈ લે ને બટા જરા.
તમે બધા કહો તો લાવવાનો છે, નકર નથી લાવવાનો, એ પાક્કું પાછું એમ.
એક જ ગ્લાસ છે આ. કમેન્ટ કરજો હે
જેની જાજે જે કોમેન્ટ છે ને કે નથી લાવવાનો એમ નહીં, જાજી છે તો નથી લાવવાનો, હશે કે લાવવાનો છે તો લાવવાનો છે, બરાબર?
છાશમાં નાખું ને તમે?
હાલો ફેમિલી જમી લઈને તમે બધા હાલો જમવા.
હાલો. આ છાશમાં તમારે પપ્પા પાણી નાખવું પડે.
ફેમિલી આપણે આવી જશું ઘરે. જો કે જ્યાં આપણે કામે થોડાક માલ કાલનો પડ્યો રહ્યો હતો એટલે આજ પતાવા એ દુકાન ખુલ્લી હતી એટલે કામ થઈ ગયું, અહીંયા માલ નાખી દીધો છે. અને આ જો તૈયાર થવા મળી છે. અને પરજા ગઈ છે મારા હાહુને ને મારા હારાને હારે, બે પરજાને હારે ગઈ હો, ઢીંગું તે વળી એમ, એ કોઈ દી નકર જાતી નથી. તો પછી હવે અમે લોકો જઈશું અહીંથી, જવાનું છે મા મેલડીના દર્શન કરવા માટે. તો હાલો ફેમિલી હવે જઈએ, ના બે આવે તો એને લેતા જઈએ. ફેમિલી આપણે આવી ગયા હતા હીરાબાગના મેલડીમાં દર્શન કરવા. પબ્લિક જો છે ને ભાઈ કીધું આજ તો પરસાદી જબલા મોઢે આપે છો.
એ ખાઈને દઈ દો પાછું.
શેનો કેટલું પબ્લિક છે આજ જો. હાલો કોમેન્ટમાં લખજો જય માં મેલડી. ફેમિલી આવ્યા હતા કાળુંજના પાણીપુરી ખાવા અને ઢીંગુએ જો રાષ્ટ્રધ્વજનું વેન કર્યું હતું અને લઈ જબરો દબાઈ દીધો. જેનું નામ લેવર આવ્યા છે ગાડીમાં લગાડવા હાટુ. જો અહીંયા સકાસક હા છે, સકાસક કાળું પાણીપુરી વાળો પાણીપુરી ખાવા આવ્યા હતા ને વેન કર્યું હતું ઢીંગુડીએ. હાલો ફેમિલી જઈએ હવે ઘરે.
ખાન લ્યો કે
અરે વાહ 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 વાહ.
હિંગ.
ફેમિલી આપણે કાળું પાણીપુરી વાળા પાસેથી પાણીપુરી ખાઈને પછી ત્યાંથી ગયા હતા મારા હારાને ઘરે જેનું મૂકવા, અને જેનું મૂકીને એક બીજા સંબંધી છે અને ઘરે ગયા હતા અને ત્યાંથી આપણે અત્યારે આવ્યા છીએ. જો આવું બધું છે આજ. તો હવે હુઈ જાય, કારણ કે સવારે જવાનું છે કામે. તો ફેમિલી, આજનો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય,
સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મારે જેનો કે એન ગળે બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
ટાટા કે, ટાટા કે,
ટાટા કે, ટાટા કહી દે.
રિહાણી જોઈ, રિહાણી લે.
ટાટા કહી દે તો.
હાલો ફેમિલી, મળીશું કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.
બાય બાય. ઓલે લેજો.
લે, આ કે.
લે કહી રિહા આવે પછી.
બાય બાય કે. એ
લે તાર બાય બાય નથી કેવું ને તો હું કહી દઉં.
હાલો ફેમિલી, બાય બાય.